D N T V, a leading local news channel of Vadodara.
બરોડા ક્રિકેટ એસોસિએશનની એપેક્સ કમિટીની બેઠક આજે મળી હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. બરોડા ક્રિકેટ એસોસિએશનની ઓપી રોડ પર આવેલ મુખ્ય ઓફિસ ખાતે એપેક્સની બેઠક મળી હતી, જેમાં પ્રોફેસરોની નવનિયુક્ત અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં બીસીએના પ્રમુખ, સેક્રેટરી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ બેઠકમાં બીસીએ દ્વારા Premier League T twenty cricket મેચને લઈને પણ મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. એપેક્સની મિટિંગ પત્યા બાદ બીસીએના પ્રમુખ પ્રણવ અમીન સહિત સભ્યોએ પત્રકાર પરિષદ સંબોધી હતી. બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પ્રણવ અમીને પત્રકાર પરિષદમાં પત્રકારોને બીસીએના ખેલાડીઓને બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનના પ્રદર્શન વિશે તેમજ નવી સિઝન બે હજાર ચોવીસ માટે આયોજિત પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે વડોદરાના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને નોકઆઉટ અને ક્વોલિફાઇંગ રાઉન્ડ સુધી પહોંચ્યા છે. વડોદરાના હાર્દિક પંડ્યા, યસ્તિકા ભાટિયા, રાધા યાદવ ભારત તરફથી રમી રહ્યા છે. હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા, શિવાલિક શર્મા અને આકાશ સિંહની વિવિધ આઈપીએલ ટીમોમાં રમે છે. બીસીએનું પોતાનું કોટંબી સ્ટેડિયમ બાંધકામ પૂર્ણ થઈ ગયું છે.
અમે વી હેડ એપેક્સ કમિટીની મિટિંગ હતી બીસીએની. We have decided to go ahead with our own Premier League tournament. Premier League બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. This will be like our own Premier League. અમે પાંચ ટીમોની પ્રીમિયર લીગ કરવાના છે, સપ્ટેમ્બરમાં રમશું. This is as per B C C I rules. બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. આનો ફાયદો શું થશે કે lot of the Baroda players will get an opportunity કે એ ટી ટ્વેન્ટી રમી શકે. This will be broadcast nationally and and on O T T. અને જેવું બ્રોડકાસ્ટ થાય, so people get an opportunity, talent scouts will pick up and it will improve the cricketing in Baroda. So we will start with the franchisee model first. આખું state association will manage the tournament અને પછી અમે ટીમ્સને બે વર્ષ પછી, બે બે કે ત્રણ વર્ષ પછી જેવું ટુર્નામેન્ટ સ્ટાર્ટ થાય ત્યારે વેચી દઈશું. Thank you.